જય શ્રી હરિ મિત્રો, આપનું સ્વાગત છે આપની આ ચેનલ ધર્મદર્પિતમાં. આજે આપણે જાણીશું ભગવાન નારાયણ પર તુલસીની માંજરી ચડાવવાનું મહત્ત્વ. માગસર મહિનામાં ભગવાન નારાયણ ઉપર તુલસીની માંજરી ચડાવીએ તો મહાપુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન કહે છે કે જે મનુષ્ય તુલસીજીના માંજરોથી મારી પૂજા કરે છે એને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે કોઈ તુલસીજીનું છોડ લગાવી અને પછી તુલસી પત્રથી લક્ષ્મીપતિની પૂજા કરે છે, શ્વેતદીપમાં આનંદનો અનુભવ કરે છે. જે તુલસીદળથી પ્રતિદિન ભગવાન નારાયણની પૂજા કરે છે એ મહાપાતકોમાંથી મુક્ત થાય છે, ઉપપાતકોથી દૂર થાય છે અને સદૈવ ક્યારેય તુલસીપત્રને ગંગાજળવાસી નથી થતા. એટલે નિત્ય અને ખાસ કરીને માગસર મહિનામાં નારાયણની પૂજા તુલસી અને માંજરીઓથી અવશ્ય કરવી જોઈએ અને એમાંય શાલિગ્રામ ભગવાનની પૂજા કરવી એ સૌથી ઉત્તમ છે. જય શ્રી હરિ.